આ તો ગોમો ઓટો મારવા જવું હ વિનુભા.
ગામમાં વાતાવરણ થોડું સારું હોય.
કેવું ચાલે?
બસ શાંતિ છે ગામમાં.
અને આ કોનું બધાના સાધન પડી રહ્યું ગોમમાં?
આ ગંગારામ ના દિનુભાનું આ બધું.
આ ગંગારામ ના દિનુભાઈ નો આ બધા ટ્રેક્ટર
આ ત્રણ ટ્રેક્ટર ને ટ્રોલી ને ટેન્કર ને બેન્કર બધું એમનું હોય.
તો આ ગંગારામ ના દિનુભાઈ એમનું હોય એમ ને?
હા.
બરાબર. આ ટ્રોલી,
ટ્રેક્ટર ને ગાડી ને બાડી બધું.
બધું પડ્યું. આ ગાડી બાડી બધું એમનું.
આમ દુકાન ચાલે.
એમ દુકાન ચાલે ને તો આ ટ્રેક્ટર એરિયા લાયા ને આ ગાડી એરિયા લાયા એમ ને?
હા, ટ્રેક્ટર ને ગાડી ને બાડી બધું.
તો આ ગંગારામ ને બે ભાઈ લાયા એમ ને?
ગંગારામ ને દિનુભા બે.
દિનુભાઈ બે લાયા એમ? બરાબર. તો ગાડી ને ટ્રેક્ટર. અરે તાર ખેતરોમાં ઓટો મારતા આઈએ.
ખેતરોમાં.
એ મારા અત્યારે આપણા શેઠે પડી રહ્યા છે તે કદાચ શેઠા બેઠા ખોતરતા હોય તો ખેતરોમાં ઓટો મારતા આઈએ.
ખોતરા જેવા લાગે થોડા થોડા.
ખોતરવા માંડ્યા છે?
ખોતરવા માંડ્યા છે.
આ તો ચેક કરતા આઈએ. બરાબર. બરાબર, આપણે ખેતરોમાં હમણાં ગયા નહીં ને ઓટો મારતા આઈએ.
બધા બીજું બા તમારે સીધા ખોતરે બતાવો.
હા, કેમ કે મારો દિયર ગંગારામ ને રે ને એ હારા તો નહીં જ મૂર્તિઓ.
આ પાવડો પડે જો.
બરાબર.
ખોતરવાનું જ ચાલુ લાગે.
ખોતરવાનું ચાલુ ને.
અને મને ભારે એકલે મારા બેટા ના
નાહી ગઈ ને. આમાં મારા જે અમની દવા એવી કરવી ને આ શેઠાને બેઠા ખોતર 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 કરી રહી ને તે ગમે તે થાય હું અમને અહીંથી કાઢવાનું કરવું આપણે. તો આ બેને એવા આપણે ભજાવીએ ને.
બે જણને ભરાઈએ.
ભરાઈએ એટલે આપણે એ જીવનમાં મળી એવું કરીને મેળવું હોય. એકબીજાનો.
અમે બોલી જ નહીં, જીવનમાં મરી જાય તોય.
આમાં આ શેઠો છે તે આ આટલા તો આ કેટલા પોકાર્યો આ ગોળી ગોળીને જોવા.
આ ઈંડા કેટલા આગળ વધાર્યા જો.
આ બધું આગળ જાય ને.
આ છેડો ઠેઠ આટલો હતો.
એટલે આજ આપણે એક કામ કરીએ.
બોલો બીજું બા.
એ બેના ઘેર જઈએ, બરાબર?
બરોબર.
અને આપણે કોઈ કરવું નહીં. એ બેને એવા તૈયાર કરવાય ને તે રહ્યા કદી જીવનમાં ભેગા ના થાય.
એકબીજાને ભરાઈએ એમ તો.
એકબીજાને ભરાઈએ એટલે મરે ભેગા ના થાય એવા ભેગા કરીને મેલવાય. એટલે ઘેર મળશી તો ખરા ને.
ઘેર તો અત્યારે દિનુભા તો ઘેર જ હશે.
ઘેર જ હશે ને. હેરો તમે ગમું ઓટો મારે એમના ઘરોમાં જઈએ ને એવી રચના કરીએ ને તે જીવનમાં ભેગા ના થાય.
હેડો તને દિનુભા ઘેર.
હેરો તાન.
હેડો.
બરાબર.
આ રી દિનુભાનું ઘર હ.
આવ્યું.
આ રી.
ઓહો, દિનુભા, કેવું છે?
મજા મજા મજા.
મજા છે ને?
મજા મજા.
કેવું ચાલો?
બસ મજા હે.
અરે મારા કોઈ તમે તો બહુ હલો ભેગો કર્યો હો.
ઓવે.
હે?
છે બધું સારું છે.
ટેટકરો ને બેટકરો ને ગાડીઓ ને બાડીઓ ને મારી 25 વીઘા જમીન ના બમીન જબર બેસો ભાઈ મતી રહ્યા.
બે ભાઈ સારું ચાલે ભેગું છે બધું.
સારું ચાલે.
હો, જબ્બર ચાલે છે.
તમારે બે ભાઈઓ રાગ એવો તો કોઈ જ નહીં કોઈમાં.
જબ્બર રાગ છે.
પણ મને પેલા ગંગારામ નો હમણાં નાટક લાગી.
કેવા?
આ તો તે ગંગારામ ની ગામમાં વાતો બે ચાર જગ્યાએ વાતો હતી, પણ ગંગારામ એમ કહેતો હતો કે મેળવો તો તે જમીનનો વેપાર કરી દેવો.
ના ના ભૂડો, મારો ભાઈ એવું કે જ નહીં.
અરે
એ તો મને કીધું દિનુભા.
ના ના ભૂડો, મારા ભાઈને મારા ગળા સુધી વિશ્વાસ છે. અમારા બે ભાઈને એટલો રાગ છે અમારો.
ના ના, મને કીધું બીજા ત્રણ ચાર ડોહા ભાઈ એમને કીધું.
ના ના, એ તો વાત ખોટી ભૂડું.
અરે તમને હજુ ગંગારામની ખબર જ નહીં. ભલે તમારો ભાઈ હે પણ તમને તો ખબર જ નહીં કે ગંગારામ કેટલામાં.
ના ના, મને અમન ગળા સુધી વિશ્વાસ.
અરે દિનુભાઈ, તમારા ભૂતપણમાં જ આયા પણ હજુ તમને ગંગારામની ખબર જ નહીં.
કેટલો અંદર હે ગંગારામ, તમને ખબર હે?
ના ના ભૂડો, અમારા બે ભાઈનો અમારો રાગ છે એવો તો ગામમાં કોઈ રાગ નહીં.
બારોબાર કેટલો કપા વેરી ગયા રહ્યો.
મને પૂછ્યા વગર પોણી નહીં પીતો ભૂડો, આવું કામ ના કરે.
અરે ચેડા મારા અંગાત જીમમાં કેટલો કપા વેકી માર્યો.
ના ના, આ વાત જ હું માનતો નહીં ને.
અરે તમે ધ્યાન રાખો કે તમને ખબર નહીં હોય ને, આ જમીનોનો બોનો લઈને ફરતો છે, ખીચામાં ઘાલીને ખબર નહીં પડે અને કોઈક પાર્ટી લેવા આવીને કબજો કરો બીજે તાર ખબર પડશે.
તો હમણાં મળું હું મારા ભાઈને એટલે હમણાં ખબર પડશે.
હા તો તમે તપાસ કરો.
હું હમણાં વાતચીત નક્કી કરું.
અને કેટલી જલસામાં ફરે.
ડાયરેક્ટ તો મારે ના કહેવાય ને હમણાં કોક.
તમારા કરતા વધારે તો જલસા એ કરે.
અને તમારે જોવું હોય ને તો જો એ શેતરના શેઠે મથી રહ્યો.
હા તો હું મળતો
અને કેટલા પાવરમાં એ જોતા હો તમે.
હું મળી આવું એને.
હા તો જો.
વાતચીત કરા.
હા જો દિનુભા.
હા, જો, ઓટો મારતા હો.
મારું બેટું લેવાનું પડ્યું છે, મારે લાવવું પડશે. આજ તો જલસા જ છે, ટ્રેક્ટર નવું આવી ગયું છે, વાંધો નહીં. આ તો ત્રણે ત્રણ ખેતર શેડી નાખો. આજ તો મારા ભાઈનું શેડી નાખું, બધે કી શેડી નાખું છે, કારણ કે બંકો.
એ ઓ હો હો, ગંગારામ, શું કરો તમે?
આ શેડવા દઉં ને ખેતરમાં.
અરે આ મારા દિવસ ટ્રેક્ટર લાયક હું તમે તો.
અત્યારે જ લાવ હવારમાં નવું.
ઓહો,
હા, હવે.
એટલે અરે મારા પતિ વટ તો તમારે બે ભયોનો જ છે ગામમાં.
હવે. હા, ભયાનો.
હે?
તાર.
અને કોઈ આખું પાછું જ નહીં કર્યું ને ભાઈ?
એ તો એવું તો થાય, પણ કોઈ ખબર નહીં પડવા જીતી.
એ બરાબર બરાબર.
હા.
એ સારું કર્યું પણ તમે.
ઓવે.
એટલે દિનુભાઈને ખબર નહીં લાગતી.
ના, આ થોડુંક માર રૂ પડ્યું તું કર બારોબાર ખેતરમાં જઈને કાઢી નાખ્યું હતું.
બારોબાર જીમમાં ભરાઈ દીધું.
હા, જીમમાં ભરાયું હતું.
પણ દિનુભા તો એમ કહેતો હતો કે આ મારા દિયર ગંગારામના ઢેચણ છો ભાઈ, અવળો અવળો કોમ કરા. શું વાત કરો, તમને ખબર જ નહીં.
ખબર પડી ગઈ?
ખરેખર.
શું કહો છો તમે?
અરે
અલ્યા, લાકડી લઈને ભાઈ બુડો.
ઓહો,
શિખર લાકડી લઈને નીકળ્યું ખેતર બાજુ, તમારા માટે તો નહીં ગો.
મારે લાકડી લેવી પડશે.
હાજીન જજો તમે.
ઓવે. મારું બધું.
જો ખેતર બાજુ જતા હોય ટ્રેક્ટર લઈને તો હાજીન જજો કે બૈરો તોડી કાઢશે તમારો.
હા, હા, શું કહો?
ખરેખર.
ટેકન ભાગી નાખશે.
એટલે જોઈને જો. હં? અને પાછા ના પડતા, અમે બેહરાઈએ.
હા, જાઉં. ના ના, પાછો ના પડું.
તું તારે પોલીસ સ્ટેશન જવાનું થાય, કોર્ટ જવાનું થાય, તમે બે બહેનો બહેનો તમે તો
હા, તોડી જ નાખું અને જમીન લઈ લેવું, બધું લઈ લેવું છે આજ તો.
એ તો બધું અમે કરાવીએ જોરી રહી.
હા હા, એ હા, એ આવજો તાર.
બજાર બમ કરી નાખો. એ હા, આવજો.
હા, મારું બેટું પેલાની વાત તો કરી છે, હાથી છે ખોટી છે, મારું ખબર પડી છે તો મારું મોત છે. કહો, એ મારો ભાઈ મને મેલશે નહીં, મને લાગે ઊભો કાપી નાખશે, પણ આજ મારે ગોઠવું નહીં. ગમે તે આતળ પાતળ થઈ જાય પણ એને પાડી ગયો. તો આ રહ્યો, મળી ગયો, લ્યો. બરોબર છે, જરાક રાખવો પડશે મારે તો. હું જ રાખું એટલે મેળ આવી જાય, તોડ તો ફાવે ને. આજ મેળવો નહીં, જમીન ને બમીન બધું લઈ લેવું છે. અલ્યા, જય માતાજી.
લે, ઓય નેતો ઉતર.
પૂછો શેરવા જાવ છો મારે?
ના ના, ઓય લે, નેતો ઉતર.
શેરવા જાવ
ઓય નેતો ઉતર એમ. ઓમ હે.
કેવું છો?
આ નવું નવું ટ્રેક્ટર ચોઈ લાયો હે.
હે, હું મારા પૈસે તો થોડું,
હા, આ પેલા દિનુભા પેલા ટીનુભાને કહેતા હતા, વાત સાચી હતી, ખેતરનું બોનું લીધું હે.
પણ હું તો મારા પૈસા મારા ઘરના દાગીના વેચી લાવ્યો છું.
ના ના, જમીનનું બોનું લીધું હે, તું નેતો ઉતર.
કશું લીધું નહીં બોલું એટલે તમે
નેતો ઉતર, તને આજે છોડવાનો નહીં, નેતો ઉતર.
કેમ છોડવાના નહીં? એટલે અમે હું તમારો એક રૂપિયો વાપર્યું નહીં,
આ જમીનનું બોનું લઈને બેઠો, મને પૂછવું પડે તારે, હું તારો મોટો ભાઈ છું.
પણ તમારી વાતો ગોમના ગમે તે કે હું તમારે ભાઈ જેવું રાખ્યું છે.
ના ના, આ જમીનનું બોનું તો લીધું છે મને પૂછ્યા વગર.
પણ હું તો મારા દાગીના વેચીને લાવ્યો છું મારા બહેનના.
ના ના, ગોમાં વાતો થાય, મેં ગોમાં વાતો હોભળી હે તારી કે તું જમીનના બોના લઈ લઈને ફરે, સાચી વાત છે?
એટલે વાત ખોટી છે.
ના ના, વાત સાચી છે.
એટલે ખોટી છે એમ કહું છું, ખોટું શું કામ મારી છે?
ગોમ વાળા કોઈ દાડો ખોટું ના બોલે.
એ મારતો નહીં, હું લાવ લાકડી લઈને આવ્યો છું.
ના લઈને આય, તું આવતો રે, તારે આજ પૂરું જ કરવાનું હે આપણે.
હે એટલે
આવતો રે, આપણે પૂરું જ કરવાનું હે આજ.
એટલે
આવતો રે. આજ નોખું જ કરવાનું હે. નોખું જ કરવાનું હે બધું.
એ રમતી શું કરો હો?
હા, કે બાદ જ્યાં તા?
મજા? આ ખેતરમાં ઓટો મારવા ગયો તો ઈંડા બાજુ.
આ જુઓ ને, અમારે તો એડે કોઈ થયું નહીં યાર આ વખતે.
અમાર તો એલા થોડું સારું હો.
અલે આ પેલા લડ્યા લે, પેલા લડ્યા, પેલા ગંગારામ ને પેલા બે ભાઈઓ લડ્યા લે.
આ ગંગારામ બાને કેમ લડો છે? એ દોડો.
હેડો હેડો, એ દોડ. દોડજો લે, આ દોડજો લે, માર્યો. લે, ના મરાય લે.
ના રે, આ મૂકો લે, ના મને બધું મને બધું લઈ લેવું હે મારું.
ના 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 મરાય યાર.
મને મને પૂછ્યા વગર બધું લઈ લેવું હે.
લે, ના મરાય.
લે, મેલ દો, મને મેલ દો.
લે, લે, ના મરાય.
હા, હા, તને આલ દેવું જમીન આલું હોય, હે? હા, તને જમીન આલું હોય, હે? હા, તને બધું આલ દેવું હોય. હે, ભાગલા પાડવા અમાર ભાગલા પાડવા હોય. ના ના, એમને ભાગલા ના પડે હોય, ભાગલા પાડી આલું.
હા, મેરી વાત કરી હતી. ના, નાના ભાઈ, ના મરાય યાર, ના મરાય.
લે, મેલ દો, મને મેલ દો.
લે, લે.
ના, લે, મારી વાત આબા દો એને, આબા દો. લાલભા, આબા દો એને.
અલે, આ લાલભા રહેવા દ્યો. છોડતા નહીં એને.
લાલભા, આબા દો, આબા દો.
ના હો, છોડતા નહીં લાલભા.
ના, જમીનના ભાગલા પાડી આલું.
એ ખાટલો બાટલો ઢાળો લે, બે વાત કરીએ.
બધું વેચી કઈ જાઉં છે વેચી.
ના ના, એને ખેતરમાં લઈ લો, ખેતરમાં. હેલો, હેલો, ભાગલા પાડવા
ભાગ પાડવા બરાબર.
અલે ના ના
ખેતરમાં લઈ લો. હેલો, ના પાડવો હે આજ એને.
ના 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 પડાય, ના પડાય.
ના ના, ખેતરના જેઠા લઈ જઈને પાડવો હે.
અલા,
આકારો તમે રોમજીભાઈ, આકારો, આકારો.
છોડતા નહીં.
એ ભાગ પાડ્યા, ભાગ પાડ્યા, લઈ લે બધું. હાલ દીધું તને, લઈ લે, લઈ લે બધું, હાલ દીધું તને.
અલા લાલપા, શું કરો? પકડો કે
ના ના, એને બધું હાલ દીધું.
હા, તમે પકડી રાખજો, હું છોડશું નહીં હોય.
મેં પકડી રાખે.
હા, પકડી રાખજો તમે.
મારા જેઠે પગ ના મેલતો કાલથી.
અલા, શની જમીનની વાત છે?
ના લે, ભાગ આ મને પૂછ્યા વગર જમીનના બોના લઈ લઈને ફરે બધું.
આ પેલો કોક ટ્રેક્ટર નવું લાય કો તમે લાયા?
ના, હીરો લાયો મને પૂછ્યા વગર.
અરે લાયા એમ?
હા, હીરો લાયો.
તે બે ભાઈ ભાગનું હશે ને?
ના, નહીં મારું, એનું પોતાનું લાયો, મને પૂછ્યું નહીં.
તમે તમે વેચી મારી શું?
એ હવે એ રીત વાત છે આરી. ના ના, આ જમીન પૂરેપૂરું કરવું છે.
ના ના,
આ કરો તમે, આ કરો.
પકડી રાખજો રમજીભા તમે.
ના ના, પકડી રાખ્યા, અમે પકડી રાખ્યા.
ના ના, મારા જેઠે એનો પગ નહીં.
અલા ભયા બે.
આજથી અમારે બધું જુદું જ કરવાનું હોય. ઘરમાં ભાગલા પાડવા હોય, જમીનમાં ભાગલા પાડવા હોય.
અલે આખા.
હા ટીનુભા, જો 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 મેર આયો.
જબ્બર મેળાયો વિજુભા, બરાબર ના વાજ્યા.
આમ બરાબર મેર આવ્યો ને. અને એક થારીમ ખાતા હતા, એક થારીમ ખાવા માટે.
હાલ હવે ખો બરાબર ના બજાર્યા.
અલે હજુ તો આ વિજુભાનો તું જો, આ દિયોરો ને આ શેઠા શેઠા ઉપર હમુદા કાઢું.
ટ્રેક્ટર ને બેક્ટર બધું કઢાવો.
અલે અલે, હજુ બધું જાય, તું શાંતિ રાખ.